તમાકુની ખરીદી શરૂ કરવામાં આવી છે. હિંમતનગર ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ સંચાલિત સહકારી જીન વિસ્તારમાં આવેલ કોટન માર્કેટમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ તમાકુની ખરીદી શરૂ કરાઈ છે, જેમાં સ્થાનિક ઉપરાંત ઊંઝા અને વિજાપુરના 13 જેટલા વેપારીઓએ તમાકુની ખરીદી માટેની હરાજી શરૂ કરી હતી. હિંમતનગર તાલુકાના 7 જેટલા વેપારીઓ તમાકુ અને ગાડીઓ વેચવા આવ્યા હતા. ગત વર્ષની સરખામણીએ આ વર્ષે 500 રૂપિયા વધુ ભાવ બોલાયો હતો. હિંમતનગર કોટન માર્કેટમાં પ્રથમ દિવસે 565 જેટલી બોરીની આવક થઈ હતી, જેના 65 બોરી ગાળિયાની ખરીદી થઈ હતી. તો તમાકુનો ભાવ પ્રતિ 20 કિલોએ રૂપિયા 1720થી 2400 ભાવ બોલાયો હતો.
હિંમતનગર ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ કોટન માર્કેટ યાર્ડના અંદર આજ 21/3/2024ના રોજ તમાકુની હરાજીનો શુભારંભ ચાલુ થયેલ. તેના અંદર તમાકુનો ભાવ 1720થી લઈને 2400 સુધીના બજાર પર ભાવ પડેલ છે, જ્યારે ગાડીઓ 1000થી 1165 રૂપિયા ભાવ પડેલ છે. અને ગઈ સાલ કરતાં, ગઈ સાલની સરખામણીએ આ સાલ ભાવમાં 500 રૂપિયાનો વધારો જણાય છે હાલ શરૂઆતમાં. અને આજની આવક 560 બોરી જેવી આવક થયેલ છે તમાકુની. હિંમતનગર માર્કેટ યાર્ડના કેમ્પસના 6 વેપારી અને બહારના 5-6 કમિશન એજન્ટો આવે છે, વેપારીઓ વિજાપુર, ઊંઝા, અને ત્યાંથી હરાજીમાં ભાગ લઈને માલ લઈ જાય છે.
તો કચ્છમાં ફાયર વિભાગની ટીમની સરાહનીય કામગીરી સામે આવી છે.